આપ જોઈ રહ્યા છો Spark Today News. પારડી તાલુકાના ડુંગરી ગામે જન્મભૂમિનું ઋણ ચૂકવવા ઉત્તમભાઈ પટેલે અદ્યતન ક્રિકેટ ગ્રાઉન્ડ પેવેલિયનની ભેટ આપી છે અને રાજ્યના નાણાપ્રધાને આનું ઉદ્ઘાટન કર્યું છે. વલસાડ જિલ્લામાં દાનવીર દાતા તરીકે જાણીતા અને હાલમાં સેલ્યુટ તિરંગા નામની સંસ્થામાં નેશનલ જનરલ સેક્રેટરીનું પદ શોભાવતા ઉત્તમભાઈ પટેલે પોતાની જન્મભૂમિ એવા પારડીના ડુંગરી ગામે સ્વર્ગીય પિતાના સ્મરણાર્થે જ શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડમાં અદ્યતન પેવેલિયન બનાવી જન્મભૂમિનું ઋણ ચૂકવ્યું છે. આ પેવેલિયનનું છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
આજરોજ ડુંગરી ગામે હું સરપંચ તરીકે રવિન્દ્રભાઈ નટુભાઈ પટેલ, જે ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે સિઝન ફાઇવ, એટલે કે દર વર્ષે અમે ક્રિકેટનું આયોજન આ રીતે થાય છે. એમાં અમારે ત્યાં સો ખેલાડીઓએ ભાગ લીધો છે અને એ સો ખેલાડીઓએ ઘણા બધા ઉત્સાહથી આજે અમારે ત્યાં ક્રિકેટનું માહોલ બની રહ્યો છે. એમાં હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ જે ગામના તમામ નાના મોટા ભાઈઓ બહેનો અહીંયા નિહાળી રહ્યા છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. તેમજ અમારા ઉત્તમ કાકા સેલ્યુટ તિરંગા, તેમજ બાજુમાં અમારા ઉભેલા મુકેશભાઈ મહામંત્રી શ્રી, અમારા ઉત્તમ કાકાએ જે અમને યોગદાન આપ્યું છે, જે પાંચ લાખ એકાવન હજાર રૂપિયાનું, જે અમારા ડુંગરી ગામે અમને ખૂબ જ ગર્વની વાત છે. એ રીતે અમે ઉત્તમ કાકાને ખૂબ જ આભારી છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
મૂળ તો હું આ ગામનો વતની છું. મારી જન્મભૂમિ છે ડુંગરી આમરણિયા અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ બે હજાર બેની સાલમાં મેં બનાવવાનું શરૂ કરેલું જંગલ કાપીને. આ જંગલમાંથી અમે મંગલ બનાવ્યું અને એ ગ્રાઉન્ડ બનતું બનતું ડેવલપ થતું ગયું. પરંતુ અમારા ગામના જે આ સરપંચ રવિન્દ્રભાઈ જ્યારથી સરપંચ બન્યા છે ત્યારથી એમણે જે ડેવલપિંગનું કામ શરૂ કર્યું છે અને અમારા મુકેશભાઈએ એમણે પણ સારો યોગદાન આપ્યું. ત્યાર પછી અમારા ધારાસભ્ય અને આજના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈએ પણ એમનું સારું એવું યોગદાન આપ્યું. ત્યાર પછી અમને પણ એવો વિચાર થયો કે મારા સ્વર્ગીય ફાધર શ્રી શિવાભાઈ જીવનજી પટેલના સ્મરણાર્થે એક મિની પેવેલિયન જે તમે જોઈ રહ્યા છો એ પેવેલિયન બનાવવાનો અવસર મને મળ્યો છે અને એનું ઓપનિંગ ઉદ્ઘાટન આજે માનનીય કનુભાઈ દેસાઈ, Gujarat રાજ્યના નાણાં અને ઉર્જા પેટ્રોકેમિકલ છે, એમના હાથે ટૂંક સમયમાં અત્યારે થનાર છે. એટલું જ મારું કહેવું છે. Thank you very much.